Hi, welcome to my new blog. કેમ છો બધા, મજામાં? આજે નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તો ભાઈ, આજે આ જોઈ શકો છો, સંગીત સવાર સવારમાં શું કરી રહી છે, આ શું લઈને બેઠી છે? આ બોક્સ શાનું છે?
બોક્સમાં શું હોય?
બોક્સમાં શું છે ભાઈ? આ શું કહેવાય ઓને કોમેન્ટ કરીને જણાવજો. આ ભાઈ ટોપરા પાક જેવું છે કંઈક. તો ટોપરા પાક માવો છે, ખાય છે બેઠી બેઠી.
માવો.
આપણે બહાર જઈએ અને સ્કૂલની અંદર ભાઈ રમત ઉત્સવ ચાલુ છે, તમને બતાવું હું અહીંથી થોડું ઝૂમ કરીને. જોઈ શકાય છે કે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ રમતોત્સવ રમી રહ્યા છે. કાવ્યને પણ આપણે ભાઈ દોડમાં ભાગ લીધો છે. હવે આવે એટલે ખબર પડે કે નંબર લાવ્યો કે નહીં લાવ્યો. ભાઈ, આપણા પપૈયાનું ઝાડ છે, હવે આજે થોડા પપૈયા મોટા થઈ ગયા છે, જુઓ તમે. ભાઈ, આજે આપણે પાલનપુર જવાનું છે, તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો ને પાલનપુરનું થોડો વ્યૂ પણ બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયો હવે પૂરો કરું છું. વિડીયો સારું લાગ્યું હોય તો ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.